નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બિલખા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે ભાઈ પાસે જાણીશું. સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
અમીનભાઈ લરકભાઈ કચરા,
બરોબર છે. અને તમારું ગામ?
બિલખા, જુનાગઢ.
તાલુકો, જિલ્લો? બરોબર છે. અને આ તુવેર કઈ છે?
આ ફૂલે પુષ્પા છે.
બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર છે?
આમ દેખાડ હાથમાં લઈ.
મારે દસ વીઘાનું,
બરોબર છે. અને આ તમારા ભાઈને?
પાંચ વીઘા
એને પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું, એટલે બે ભાઈઓ તમે વાવેતર કર્યું, બરોબર ને? ટોટલ તમારે અહીં પંદર વીઘાનું વાવેતર છે.
હા હા હા.
તો તમારી દ્રષ્ટિએ આ તુવેર કેવી છે અત્યારે?
તુવેર અત્યારે સારી હો.
કારણ કે ખેડૂત મિત્રો, આપણે જો સારી એવું નથી, તમે સામી નજરે જોઈ શકો છો. અને આપણે કોઈ એક છોડવું હોય એવું બતાવવું એ રીતે પણ નથી. તમને હું લાગત છોડવા બતાવું. અને બીજું કે તમે તમને આ તુવેર વાવવી એની માહિતી ક્યાંથી મળી હતી?
આપણે જુનાગઢ ફૂલે પુષ્પા.
એમ નહીં, તમને તમને
હા
ખંભાળિયા ગયા હતા,
ખબર કેમ પડી કે ભાઈ આ તુવેર સારી આવે છે, મારે વાવવી છે એમ?
હા. અરે અરે આપણે આ જોયું હતું આમાં ફોનમાં
ખંભાળિયા ગયા.
ફોનમાં વિડીયો જોયો હતો?
વિડીયો જોયો તો રૂબરૂ ગયા હતા ખંભાળિયા અમે.
બરોબર છે, હા, બરોબર છે. અને ત્યાર પછી તમે મને વિડીયો જોયો હતો, પછી રૂબરૂ ગયા હોય, તમે જે વાત સાંભળી કે ફૂલે પુષ્પા તુવેર આવી થાય આવી થાય, બરોબર છે, એ પ્રમાણે અત્યારે છે કે નથી?
હા, એથી સારી છે,
હા,
હા, તમે વિડીયો જોયો એની કરતાં ક્યાંકની સારી છે.
વિડીયા કરતાં સારી. હા,
તો ખેડૂત મિત્રો, ખેડૂતનું કહેવાનું એવું થાય છે કે ભાઈ અમે વિડીયો જોઈને તુવેર તો લાવ્યા હતા, પણ આપણે જે વિડીયો જોયો એની કરતાં અત્યારે પરફોર્મન્સ સારું છે. અને તમે પણ રૂબરૂ જ જોઈ શકો. આપણે કોઈ એક છોડવું આપણે બતાવતા નથી, જે બતાવવું છે આપણે લાગડ બતાવવું છે. અને હવે આખો ઘેરો તમને ઉપરથી બતાવું, જેથી કરી તમને પણ એક અંદાજ કાઢી શકો. તો ફાઇનલી આપણે બિલખાની અંદર હતા, તો કીધું આપણે ભાઈનો પણ સંપર્ક કરીએ.
એક વખત ખાતર વાવ્યું છે ને એક વખત દવા છાંટી.
અને આમાં તમારો ટોટલ પિયત કેટલા આપ્યા આપણે?
પિયત આ એક એક આપ્યું અને આ બીજું ચાલુ છે.
હા, બરોબર. અને બીજું મારે એ કહેવાનું એ હતું, આની અંદર વાવેતર શેનું હતું?
હવે તો સોયાબીન.
સોયાબીનનું. તો લોકો કેમ કહે છે કે ભાઈ સોયાબીનની અંદર ઝાડવું ન થાય, તો તમે એની અંદર માવજત શું કરી?
માવજતમાં તો અમે કાંઈ બહુ નથી કરી હો ભાઈ.
હા,
અમે કાંઈ કરી જ નથી. હવે હમણાં કર્યું એ જ.
ખાતર ખાતર એક વખત
બરોબર છે. નહીંતર શું છે, ઘણા ખેડૂતો એમ કહેતા ભાઈ સોયાબીનમાં
એક
પારામાં ખાતર નથી નાખ્યું, નહીં કોઈ જાતનું નહીં.
પાળામાં ખાતર નથી નાખ્યું. બરોબર છે, હા,
હમણાં નાખ્યું એ જ ખાતર.
બરોબર. અને આની અંદર તમે સોયાબીનની ઓળ કેટલી કરી પેલા?
એક જ.
એક જ કરી હતી ને?
હા,
હમ.
એટલે ખેડૂત મિત્ર, ખાસ એ તમને કહું કે ભાઈએ આમાં અઠ્ઠાવીસની દાળીએ એક ઓળ સોયાબીન અને એક તુવેરની એ રીતે આમાં વાવેતર કરેલું હતું.
છપ્પનની ગાડી.
છપ્પનની દાળીએ અત્યારે તુવેરનું આ વાવેતર છે અને તુવેરનું ફ્લાવરિંગ પણ અત્યારે બહુ સારું છે. અને તમે શું બીજા ખેડૂતને ભલામણ કરી શકો, આને તુવેરનું વાવેતર કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
હોવાય હો, બિયારણ સારું છે.
તો ખેડૂત મિત્રો, અમીનભાઈનું કહેવું છે કે આ બિયારણ પણ તમે એક વાવેતર પણ કરી શકો અને સારું ઉત્પાદન પણ લઈ શકો. તો બસ આજે આટલું. નમસ્કાર.